ચાલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને, જય માતાજી. તો કેમ છો બધા? નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે જો જીરાનું વાવેતર ફાઇનલી આજ મુહૂર્ત આવ્યું છે ને કરવાનું ચાલુ કરી દીધું. લેમટી બરોબર ને?
ગાંગડા હોય ભાંગતું કરે. ઓલો ભોગી જાય જો, અહીંયા જ આવશે હજી.
આ ખાતર થોડુંક મોટું છે ને.
જા, આવા હોય ને કાઢ નાખે. હા, રોટરમાં ભરાઈ જાય. બસ, સાચું. આવા દે, આવા દે. બસ બસ બસ.
એ પછી ભલે લેવા વવાઈ ગયું છે. જો અહીંયા આપણા બેન આવ્યા છે પગલાં પાડવા, ઈન દાદા. આપણે કુલ 5 વીઘાનું વાવવાનું છે જીરું. અને બિયારણ આપણે કંઈ તો તમને બતાવું, LMT બીજ એ આપણે વાવ્યું છે ને વીઘે 2 કિલો નાખવાનું છે આપણે LMT બીજ. તમે કયું વાવ્યું તે કોમેન્ટમાં કહેજો. તમે કયું સારું બિયારણ આવે. ચાલો અહીંથી 3-4 પારિયાનું આપણે વવાઈ ગયું. ને કોમેન્ટમાં કહેજો. અને એક આપણે ડીએપીનું બાચકું ઘટ્યું એટલે એ લેવા ગઈએ છે ગામમાં. ત્યાં બાજુ કાલે આપણે બધે રોટાવેટર મરવી દીધું અને પડું થઈ ગયું એકદમ લાપસી જેમ. બરોબર, બાકી સીધા લીટા ને. ચાલો વળી મળીશું આપણે થોડીક વાર પછી. લે
આ તો ખોટું.
તમે બધા આવ્યા હતા. ચાલો ફ્રેન્ડ, આપણે વવાઈ ગયું છે જીરું કમ્પ્લીટ. હવે એક છેલ્લું પારિયું ઓલી સાઈડ ધોરિયા બાજુ કરે છે, એટલે આપણે પારા આમ લંબાવવાના પડે પારિયું, અને એક પારિયું ન્યા થઈ જાય. આપણે વાવી દીધું છે. ચાલો હું તમને બતાવું. એમાં છેલ્લું પારિયું થાય છે અને આ બાજુ આપણે પારિયું કરાવવાનું હોય સીધે સીધું, એટલે પાણી આ બાજુ ન જાય અને આ પારિયા જે રહી જાય છે પારી કરવાના, એટલે એમાં પારી એ થઈ જાય, એટલે આટલું કામ આપણું ઓછું.
જો હવે છેલ્લું વાવેતર છે ને, આ બધું જોઈ લે, સીધે સીધા લીટા બાપ. એટલે જીરું ફાઇનલી વવાઈ ગયું. કેદીના જીરું વાવું વાવું કરતા હતા. હજી મગફળીના ઢગલા તો આપણે ભર તો પડ્યા છે. ચાલો જો આપણે અહીં બેસી. કુલ આપણે 10 કિલો બી નાખ્યું 5 વીઘામાં, વીઘે 2 કિલો અને 2 ડીએપી. એટલે હે ને સારું ઉગે. એલએમટી બી સારું આવે છે. હવે ધોરિયા પારિયા ને બાસાલી ને એવું બધું કામકાજ રહ્યું. એટલે એ થઈ જાય એટલે પૂરું. અને આપણે 5 વીઘાનું વવાઈ ગયું. સવારે 10 વાગે ચાલુ કર્યું હતું. ચાલો હવે થોડીક વાર પછી મળી. ચાલો ફ્રેન્ડ, હવે હે ને જો વાગી ગયા 12:30 એટલે હવે હે ને આપણે જમી લઈએ અને જમીન પછી હજી ધોરિયા ને જીરામાં પારિયા અને એવું બધું કરવા જઈશું, બાસાલી છાંટશું. તો પાછા આપણે હવે નવો વ્લોગ આજથી બપોર પછી સ્ટાર્ટ કરશું, કારણ કે નકર વ્લોગ બહુ મોટો થઈ જશે. તો ચાલો મળીશું આપણે બીજા વ્લોગમાં. વ્લોગમાં કન્ટિન્યુ બની રહેજો અને જોજો અને સપોર્ટ કરજો થોડો. ચલો હવે મળીશું પાછા બીજા વ્લોગની સાથે. વ્લોગને કરતા એને આપણે એન્ડ.